બરાબર બરાબર.
એમનું જ ઝટકા મશીન લેવા. પણ જમીનમાં આઠ દસ ઝટકા મશીન હાલે જ છે તમારે.
હા, જ્યાં સૌથી વધારે ટૂંકમાં ત્રાસ છે.
હા, તરાસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ, કયું ગામ છે?
ખાખરાળા.
ખાખરાળા ગામ છે, જ્યાં આપણું ઝટકા મશીન લગભગ પંદર વીસ દિવસ પહેલાં મૂક્યું હતું અને આપણે આંટો માર્યો તો બીજું મશીન દેવા, તો હવે કીધું ખેડૂતનું રિવ્યૂ થોડુંક લેતા જઈએ. તો ખેડૂતનું પરિચય લઈ અને વાતને આગળ. આપણું નામ?
દેવાભાઈ નરસિંહભાઈ.
દેવાભાઈ. તો આપણે આ ઝટકા મશીન કેટલા ટાઈમથી વાપરો છો?
આપણે ઘણા ટાઈમથી આમ ઝટકા આવડું આ નવું લાવી આવી તો દસક દિવસથી ચાલુ છે.
હમ હમ આ બાંધ્યા પછી આમ રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ સારામાં સારું, નથી કોઈ ભૂંડનો અંદર નહીં આવતો, કોઈ ઢોરાય નથી આવતા,
બાંધ્યા પછી કાંઈ આમ હગડ એક જનાવરે કંઈ હગડ બગડ કર્યો કે એવું એવું કાંઈ નહીં?
કાંઈ એવો કોઈ હગાડે નથી કર્યો, કાંઈ નહીં. તે તારના માલપા જ નથી આવ્યા કોઈ.
ન હોય તો આમ પૈસા વસૂલ થયા તમારા?
હા, પૈસા વસૂલ આના હો.
તો પછી આ હું એમ પૂછતો કે બીજું આપણે જે તમને જે પંદર કેવી ઝટકા મશીન તમને આપ્યું, તો માર્કેટની અંદર તો અઢાર અઢાર કેવી ઝટકા મશીન કહીને વેચે, તો આ સસ્તા ઝટકા મશીન અમુક વેચતા હોય એના વિશે શું કહેવું તમારું?
હા હા હા, અમને તો આ ઝટકા મશીન બહુ ગમ્યું.
ફાયું તમને?
હા, આવડો આ ફાઈ
તો મતલબ યુટ્યુબના માધ્યમથી તમે એવું કહેવા માંગો કે આ સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
લેવાય જ છે, લેવાય,
સ્વાતિ ઝટકા મશીન લેવાય તો આમાં મતલબ તમારા પૈસા વસૂલ થઈ જાય.
વસૂલ પૈસા થઈ જાય. આમાં ઢોરાય ન કરી એક કૂતરાય ન આવે, રોજ નહીં ના કર્યું જ નથી.
હજુ બાંધ્યા પછી કૂતરું એક વાર કર્યું જ નથી. તો ટૂંકમાં એક વખત તમારા આમ તમે માંડવી જોશો ને તો માંડવીમાં તમને કે ભૂંડિયાનો કૂતરાનો કે હગડ નહીં જોવા મળે.
આગળ જોવા ન મળે. હા,
તો ખેડૂતના ટૂંકમાં આમાં હું પૂરેપૂરા પૈસા વસૂલ થઈ જાય. એક વખત આ મૂક્યા પછી તમારા ટૂંકમાં રાતે જે હું આવવું પડતું
એ તો શાંતિ થઈ જાય બિલકુલ. જાગવાનું જ નહીં, ચાલુ કરીને જાગવાનું જ નહીં.
જાગવાનું જ નહીં. એક વખત ટૂંકમાં મૂક્યો એટલે પછી શાંતિ ઘરે જઈને સુઈ જવાનું.
હા, હોઈ જવાનું, કોઈ જાતની ઉપાધિ જ નહીં.
બરાબર બરાબર. અને આપણે તમારા ગામમાં જો કે ઘણા બધા મશીન હાલે છે, તો તમને આ ટૂંકમાં મારો નંબર કોને આપ્યો?
આમાં તમારો નંબર અમારા ગામમાં જે અમારા તમારા ઝાટકા મશીન હાલે છે ને એ લોકોએ મને નંબર આપ્યો, મને કે એમને ફોન કરો, એમનું જ ઝાટકા મશીન લેવાય આપણે, એ સારામાં સારું રિઝલ્ટ આવે.
હમ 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 બરાબર બરાબર. બીજા ટૂંકમાં તમારા બાજુના લાવેલા થોડાક હેરાન થયેલા છે એટલે ટૂંકમાં પાછું ભલે.
એ તો હેરાન થયેલા છે. અને તમારા લગભગ ઓલા ઓલપાની જમીનમાં આઠ દસ ઝાટકા મશીન હાલે જ છે તમારે.
હા, જ્યાં સૌથી વધારે ટૂંકમાં ત્રાસ છે, સૌથી વધારે ત્રાસ છે ન્યાય આપણા ઝટકા મશીન હાલે.
હા, તરાસ અહીંયા જ હાલે છે.
ન્યાય આપણો ઝટકાનું ટૂંકમાં હગડ નથી થતો. અમુક સસ્તા ઝટકા મશીન એ લાવતા હોય પછી પછી હેરાન થતા હોય, રિપેર કરાવવા જતા.
હા હા હા,
આપણું ઝટકા મશીન એકવાર લીધું એટલે પાંચ વર્ષ સુધી ખેડૂત ઉપાધિ જ નહીં.
ઉપાધિ જ નહીં.
આપણામાં ટૂંકમાં હું એમરોનની બેટરી, સ્વાતિનું ઝટકા મશીન ને હારામારી કંપનીની સોલાર, ટૂંકમાં ખેડૂત ગમે એમ વાપરે, લોઢા જેવી વસ્તુ ગમે એમ ખોટકાય જ નહીં કોઈ દી.
હા હા, બસ બીજું કાંઈ કહેવાનું કે
બીજું તમારે કંઈ કહેવું છે? આમ ટૂંકમાં ઝટકા મશીન લીધા પછી શાંતિ છે ને?
શાંતિ, એકદમ શાંતિ.
ગમે સાધન નવું લીધું, ખેતીનું આપણે ખેતીનું કોઈ બી સાધન નવું લીધું તો એ ક્વોલિટીવાળું હોય ને તો ખેડૂત શાંતિથી વાપરી શકે, એમાં એના પૈસા વસૂલ થાય.
હા, વસૂલ.
હા, તો એવી વસ્તુ ટૂંકમાં હોવી જોઈએ. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.